Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Craft Windoor Solutions, તેત્રીસ એ B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં હનુમાન જયંતિની થયેલી ભક્તિભાવપૂર્વક ઉજવણી. સિગારેટ-પાન માવાની ચોરી કરનાર બે યુવકોની થયેલી ધરપકડ. જેસીબી મશીનમાંથી એંસી લીટર ડીઝલ અને બેટરીની થયેલી ચોરી. ઠગાઈના કેસમાં મુખ્ય આરોપી રિશીદા ઠાકુર પોલીસ પકડથી થયેલી દૂર. નવસારીમાં રામભક્ત હનુમાનજીનો જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મિની સારંગપુર એવા વીરવાડી હનુમાનજી મંદિરે શ્રદ્ધાળુઓ દાદાના આશીર્વાદ મેળવવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ચૈત્ર સુદ પૂનમના દિવસે રામભક્ત હનુમાનજીની જન્મ જયંતિ હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવી હતી. નવસારીના વીરવાડી ગામ ખાતે હનુમાન જન્મોત્સવ મનાવાયો હતો. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મિની સારંગપુર તરીકે ઓળખાતા વીરવાડી હનુમાનજી મંદિરે શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી હતી. મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની કતાર જોવા મળી. ઐતિહાસિક વીરવાડી હનુમાન મંદિરે દાદાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. હનુમાન જન્મોત્સવ પ્રસંગે સામૂહિક યજ્ઞ, રામયાત્રા, હનુમાન ચાલીસા, હનુમાન યાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો થયા હતા.
મંદિરોમાં અનોખા શણગાર, વિવિધ યજ્ઞ, સુંદરકાંડ, દીપમાળા, હનુમાન ચાલીસા પાઠ અને પૂજા અર્ચના કરી હનુમાન જન્મોત્સવ મનાવાયો હતો. નવસારીના વીરવાડી હનુમાનજી મંદિરે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ દાદાના દર્શન લેવા ઉમટી પડ્યા હતા. ચૈત્ર પૂનમના પાવન અવસરે દરેક હનુમાન મંદિરોમાં સાધના, ઉપાસના, હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું. નવસારીમાં હનુમાન જન્મોત્સવ પ્રસંગે ભક્તિભાવપૂર્વક માહોલ જોવા મળ્યો હતો. દાદાના દર્શનાર્થે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, સામાજિક અગ્રણીઓ તેમજ ટ્રસ્ટીઓ, વિવિધ મંડળના હોદ્દેદારો પહોંચ્યા હતા.
વીરવાડી હનુમાનજી મંદિર ખાતે આજે હનુમાન જયંતિનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો આ વીરવાડી હનુમાનજી મંદિર ખાતે પધારી રહ્યા છે. વીરવાડી હનુમાનજી મંદિર ખાતે ભક્તજનો માટે ઘણી જ સારી સગવડ આ ટ્રસ્ટ પૂરું પાડી રહ્યું છે અને ખાસ તો બીજા અભિનંદન આ વીરવાડી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓને આપવા છે કે સમાજને માટે એક મોટું કામ એ કરી રહ્યા છે કે અનાથ દીકરીઓને અહીં લાવીને એમને દરેક સગવડો પૂરી પાડીને એમને ભણાવવાનું, એમને શિક્ષણ આપવાનું અને એનું કુટુંબ મુખ્ય પ્રવાહમાં આવે અને એ દીકરીઓ આગળ વધે એનું એક ભગીરથ કામ અને બીડું જે આ ટ્રસ્ટે ઉપાડ્યું છે એ ખરેખર બિરદાવવા લાયક છે અને એમને હું અભિનંદન પણ આપું છું. અસ્તુ.
હનુમાન જન્મ મહોત્સવની દરેક ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. વીરવાડી હનુમાનજી મંદિર સાડી ચારસો વર્ષ કરતાં પણ પુરાનું હનુમાનજી મહારાજનું સ્વયંભૂ પ્રગટ દાદાનું મંદિર છે. દક્ષિણ ગુજરાતનું સારંગપુર તરીકે પણ ઓળખવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભક્તો હનુમાન જન્મ મહોત્સવને લીધે દર્શન કરવા માટે આવે છે. વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સવારે પાંચ વાગે હનુમાનજી મહારાજને કેસરના જળથી સ્નાન કરાવવામાં કેસર સ્નાન કરાવવામાં આવે છે. દાદાને સોનાનો વરખ છેલ્લા ત્રણ વર્ષથી હનુમાનજી મહારાજને સોનાના વરખની આંગી કરીએ છીએ. સાત વાગે મહાઆરતી હોય છે, બાળભોગનું આયોજન હોય છે અને અનેક પ્રકારના અહીં સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો હોય છે, જેમાં રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવે છે. હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે સુંદરકાંડના પાઠનું પણ અહીં આયોજન કરવામાં આવે છે. યજ્ઞ હોય છે અને મોટી સંખ્યામાં આ યજ્ઞ અને મહાપ્રસાદનો બધા લાભ લે છે.
ઓગણીસો ત્યાસીથી આવું છું. છન્ના બાપા જીવતા હતા ત્યારે છન્ના બાપાની સાથે અમે બેસીને બીડી પીધેલી અને નાનું એવું ડેરું હતું. તે પછી મોરારી બાપુ આવ્યા પંચ્યાસી છ્યાસીમાં. મોરારી બાપુએ મોરારી બાપુએ ભૂમિપૂજન કર્યું એ ત્યારે પણ મેં હાજર હતો. અને ત્યારથી ધીમે ધીમે, અને આપણા જે ગોકુળદાસ બાપુ છે એ સાયકલ લઈને સવારે આવતા હતા આરતી કરવા અને સાંજે, ન તો પગાર નહોતું કાંઈ, અને હીરા ઘસતા હતા. અને સવારે આવે સાત વાગે આરતી કરીને જતા રહે, પાછા સાંજે આવે અને જતા રહેતા હતા. અને અમે અહીંયા રાતના બેસવા આવતા હતા સના બાપા સાથે. અને
કેટલી શ્રદ્ધા છે આ વીરવાડી હનુમાનજી?
વીરવાડી હનુમાન જતીનો અંદરથી જે આપણે પ્રાર્થના કરીએ અને આંખો મીચીને બોલીએ તો હનુમાનજી એમ કહે છે કે હું તારી અંદર જ છું, તું તારી અંદર તપાસ કર, હું માલિકોર બેસેલો જ છું, એમ કે તારે ક્યાંય જવાની જરૂર નથી, એમ કે માલિકોર જ તપાસ કર. જ્યારે આંખો મીચી અને દર્શન કરીએ ત્યારે અંદરથી એવો ભાવ થાય છે કે હનુમાનજી છે.
નવસારી શહેરમાં સિગારેટ, પાન મસાલા, ગુટખાની હોલસેલ ભાવની દુકાનોના ટેમ્પામાંથી તેરસો એકતાલીસ નંગ સિગારેટના પેકેટની ચોરી કરી ફરાર થયેલા બે યુવકોને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. નવસારીના ઝવેરી સડક પાસે આવેલ ટેમ્પામાંથી સિગારેટ, પાન માવાની ચોરી કરનારા નાસ્તા ફરતા બે રીઢા ચોરોને એલસીબી પોલીસે પકડી પાડ્યા હતા. હોલસેલના જથ્થાબંધ વેપારીઓના ટેમ્પામાંથી સિગરેટના પેકેટ ટેમ્પાની કેબિન ખોલી અલગ અલગ બ્રાન્ડની સિગરેટના પેકેટ ત્રણસો ચાલીસની ચોરી થઈ હતી. અન્ય એક કિસ્સામાં દાસ પીપરમિન્ટ નામની દુકાનના વેપારીના ટેમ્પામાંથી એક હજાર એંસી પેકેટ સિગરેટની ચોરી થઈ હતી. એલસીબી પોલીસને બાતમી મળી હતી કે રિંગ રોડ પાસેથી બે ઈસમો પસાર થનાર છે, એ સિગરેટનો જથ્થો વેચવા આવનાર છે. બાતમીના આધારે બે યુવકો દર્શન રમેશ ઉનાગર અને નીતિન વર્માને ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓ પાસેથી સિગરેટનો જથ્થો મળી આવ્યો હતો. નવસારી એલસીબી પોલીસે ઝડપેલા આરોપીઓમાં દર્શન ઉનાગર સામે ચોરી સહિતના બાર ગુના નોંધાયેલા છે, જ્યારે નીતિન વર્મા ઉપર સુરત અને વલસાડમાં દારૂની હેરાફેરી સહિતના પાંચ ગુના નોંધાયેલા છે. આ બંને આરોપીઓ સુરતમાં રહે છે અને બંને વચ્ચે મિત્રતા થઈ અને નવસારીમાં સિગારેટ, પાન મસાલાના જથ્થાની ચોરી કરવાનો પ્લાન બનાવ્યો, પરંતુ પોલીસની નજરથી બચી શક્યા નહીં અને પોલીસે તેમને પકડી પાડ્યા હતા. નવસારીમાં વાહનોની ડીઝલ અને બેટરી પણ સુરક્ષિત નથી. પાર્કિંગમાં મૂકેલ જેસીબીમાંથી એંસી લીટર ડીઝલ અને બેટરીની ચોરી કરી ચોર ફરાર થયા હતા. નવસારીના ગ્રીડ નજીક આવેલ સરોવર કાઠિયાવાડી હોટેલ પાસેના પાર્કિંગમાં જેસીબી મશીન મૂકેલું હતું. રાત્રિના સમયે કેટલાક તત્વો ચોરી કરવા ફરતા હોય છે. આ ચોરોએ જેસીબી મશીનને ટાર્ગેટ બનાવ્યું. જેસીબી મશીનમાંથી એંસી લીટર જેટલું ડીઝલ ચોરી લીધું હતું અને બેટરી ચોરી કરી ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના હોટેલના પાર્કિંગમાં લગાવેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. જેસીબીના માલિકે સ્થળ ઉપર તપાસ કરતા ડીઝલ અને બેટરીની ચોરી થઈ હોવાની ફરિયાદ ગ્રામ્ય પોલીસમાં આપી છે. રેલવેમાં નોકરીના બહાને એકત્રીસ લાખ સુડતાલીસ હજારની ઠગાઈના આરોપી રિશિદા ઠાકુર હજી પોલીસ પકડથી દૂર છે. રાજનેતા અને અધિકારીઓ સાથે ગરબો રાખનાર રિશિદા વિરુદ્ધની ઠગાઈની ફરિયાદ થઈને બે મહિનાનો સમય વીતી ગયો છે, પરંતુ ધરપકડ થઈ નથી.
નવસારી શહેરમાં રાજનેતા અને પોલીસ અધિકારીઓ સાથે ફોટો પડાવી સોશિયલ મીડિયામાં વાહવાહી લૂંટી હંમેશા ચર્ચામાં રહેલી રિશિદા ઠાકુર નામની મહિલા દ્વારા સેવાકીય ટ્રસ્ટની શરૂઆત કરી સંસ્થાના નામે શહેરમાં અનેક લોકોને તેની જાળમાં ફસાવ્યા હતા. નવસારી શહેરમાં સેવાકીય પ્રવૃત્તિના નામ ઉપર ટ્રસ્ટ સંચાલિત કરતી રિશિદા ઠાકુરની આગળ પાછળ શહેરના અનેક લોકો ફરતા હતા. વૃદ્ધો અને સિનિયર સિટીઝનો પણ રિશિદા પાછળ દીવાના હતા. રેલવેમાં નોકરી આપવાના બહાને એકત્રીસ લાખ સુડતાલીસ હજારની છેતરપિંડી આચરનારી રિશિદા વિરુદ્ધ ફરિયાદ થઈ છે, પરંતુ બે મહિનાનો સમયગાળો વીતવા છતાં તે હાલ પોલીસ પકડથી દૂર છે. રિશિદા ઠાકુર હાલ સોશિયલ મીડિયામાં બરાબરની એક્ટિવ છે, પરંતુ પોલીસને તેનું લોકેશન મળતું નથી. રિશિદા ઠાકુરને પકડવામાં નવસારી પોલીસનો હાથ ટૂંકો પડી રહ્યો છે. નવસારીના માણેકલાલ રોડ સ્થિત કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જન્મોત્સવ આનંદ ઉલ્લાસ સાથે મનાવાયો હતો. મહાપ્રસાદ સહિતના આયોજનો થયા હતા. નવસારીમાં આવેલા હનુમાનજીના દરેક મંદિરોમાં હનુમાન જન્મોત્સવની આસ્થા શ્રદ્ધા સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ હતી. ભાવિક ભક્તોએ મારુતિ યજ્ઞ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા પાઠ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક આયોજનો કર્યા હતા. નવસારીના માણેકલાલ રોડ સ્થિત કષ્ટભંજન હનુમાનજી મંદિરે રામભક્ત હનુમાનજીનો જન્મોત્સવ હર્ષભેર ઉજવાયો હતો. સારંગપુરના કષ્ટભંજન દેવ અહીં બિરાજમાન થયા અને હનુમાન જયંતિ પ્રસંગે સેવકો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી થઈ હતી. દરેક મંદિરોમાં હનુમાનજીના ભંડારા, મહાપ્રસાદ સહિતના સફળ આયોજનો થયા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.
જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા, સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, અગ્રજ હનુમંતા, પ્રભુ જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. પ્રૌઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, પ્રભુ ત્રિભુવન જયકારી. અસુર રિપુ મદ ગંજન, અસુર રિપુ મદ ગંજન, ભય સંકટ હરે, જય કપિ બળવંતા. રઘુવીર સાય ઓળંગ્યો સાગર અતિ ભારી, રઘુ સાગર અતિ ભારી. સીતા શોધ લે આએ ત્રાતા, શરણાગત ત્રાતા. પ્રેમાનંદ કહે હનુમંત, પ્રેમાનંદ કહે હનુમંત, વાંછિત ફળદાતા. પ્રભુ જય કપિ પ્રભુ જય પ્રભુ જય પ્રભુ જય કપિ પ્રભુ જય કપિ પ્રભુ જય કપિ પ્રભુ જય કપિ.
અમારે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે, જે મંદિર અમે નવ વર્ષ પહેલાં સ્થાપના કરી છે અને નવ વર્ષ ત્યાં કન્ટિન્યુ એમનો હનુમાનજીના બર્થડે યાને કે હનુમાન જયંતિનો જન્મોત્સવ ઉજવીએ છીએ. એ આ ઉત્સવ એટલા ધામધૂમથી ઉજવીએ છીએ કે બધા અહીંયા પ્રસાદ લઈને પણ ખુશ થઈ અને જાય છે. અત્યારે હાલ પાંચ હજાર માણસથી વધુ લોકોનો રસોડું અમારું બનેલું છે અને એટલા લોકો ખૂબ આનંદથી પ્રસાદ લઈને ગયા છે અને બધા ખરેખર ખુશ રહીએ એ અમારો લક્ષ્ય છે. અમારા ત્યાં કોઈ પણ પ્રકારનો ધર્માદો નથી થતો, કોઈ પણ પ્રકારના મંદિરમાં પણ પૈસા મેળવવામાં નથી આવતા. જે કાંઈ કરીએ છીએ એ બસ સ્વખર્ચથી આ આયોજન કરી અને એક દિલથી લોકોને જમાડવા એ અમારો લક્ષ્ય છે અને દિલથી દર્શન કરી અને લોકો ખુશ થાય. મેક્સિમમ અમારો એવો પણ ઈરાદો છે કે જે લોકો સાળંગપુર સુધી જઈ નથી શકતા, અહીંયાની ભીડમાં રહી અને એને તકલીફ પડે, એ એ લોકો અહીંયા દર્શન કરી અને સાળંગપુરના દાદાના દર્શન કર્યા છે એવી ધન્યતા અનુભવે છે. દાદા સાળંગપુર મંદિરમાં પૂજા અર્ચના કરાવી અને અહીંયા એમની સ્થાપના કરેલી છે. એટલે આ સ્થાપનાનો મહિમા એના જેટલો જ અમે તો આપીએ છીએ અને લોકો પણ કહે છે કે ખરેખર અમે ધન્ય થઈ ગયા દર્શન કરીને. આ અમારો લક્ષ્ય છે અને એ લક્ષ્ય પાર પાડીએ છીએ અને લોકોને ખવડાવવાનું અને શાંતિથી બધાને મહાપ્રસાદ આપવાનું. આ મહાપ્રસાદનું આયોજન એટલે એક જ લક્ષ્ય કે બસ કોઈ પણ જાતનું કોઈ પણ ફાળો, કોઈ પણ વસ્તુ દેવાની નહીં. અને આ સાથે એકસો ને આઠ દીવાની આરતી રોજ સાંજે કરીએ છીએ. સવારમાં અમારી પ્રવૃત્તિમાં એક હવન કરીએ છીએ અને એ હવનની અંદર ત્રણથી ચાર કલાક અમે આઠથી બાર, સાડા બાર, એક વાગી જાય છે. પછી અમે જેટલા નાળિયેરો હોય છે એ નાળિયેરો હવનમાં હોમીએ છીએ, એટલે બહુ મોટી સંખ્યામાં ત્યારે પણ એનો લાભ લે છે દરેક લોકો. અને અત્યારે પણ ખૂબ સરસ રીતે ઘણા બધા માણસો લાભ લે છે.
નવસારી શહેરના હનુમાન મંદિરોમાં બજરંગબલીની જયના નારા ગુંજી ઉઠ્યા હતા. શહેરના કપિનાથ હનુમાનજી મંદિરમાં ભક્તિ, શક્તિ અને હનુમાનજીનો જન્મોત્સવ મનાવાયો હતો. મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
શહેરભરમાં હનુમાન જન્મોત્સવની જબરદસ્ત ધૂમ જોવા મળી હતી. શહેરના મંદિરોમાં ચૈત્રી પૂનમના દિવસે હનુમાન જન્મોત્સવ ઉત્સાહભેર ઉજવાયો હતો. નવસારી શહેરના સરબતિયા તળાવ કિનારે આવેલા નાનકડા કપિનાથ હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. રામ ભક્ત હનુમાનજીના દર્શનાર્થે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. દાદાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. હનુમાન જયંતિ પ્રસંગે મહાપ્રસાદ સહિતના આયોજનો પણ થયા હતા. દાતાશ્રીઓના સહયોગ સાથે મહાપ્રસાદનું સફળ આયોજન પણ થયું હતું. નવસારીના સરબતિયા તળાવ વિસ્તારના યુવાનો અને યુવતીઓ સેવા યજ્ઞમાં જોતરાયા હતા. મહાપ્રસાદ ભોજન પીરસવાની સેવાઓ થઈ હતી. કપિનાથ હનુમાનજી મંદિરે હનુમાન જન્મોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો.
હનુમાન જન્મ મહોત્સવના નિમિત્તે દર વર્ષે અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. શ્રી કપિનાથ હનુમાનજી મંદિર સરબતે તળાવના કિનારા પર જે આવેલું છે, જે વોકિંગની જગ્યા છે ત્યાં આગળ, ત્યાં દર વર્ષે અમે છેલ્લા લગભગ સત્તર વર્ષથી મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ અને એમાં ઘણા બધા સારા સારા જે દાતાઓ છે એમના થકી આખો આ કાર્યક્રમ થાય છે. અને એવું છે કે ભાઈ, અહીં જે કપિનાથ હનુમાનજી મહારાજનું જે મંદિર આવેલું છે, મંદિર ઘણું નાનું છે પણ લોકોની ઘણી મોટી મોટી માનતાઓ પરિપૂર્ણ થાય છે અને જે લોકોની માનતાઓ પરિપૂર્ણ થાય તો એ લોકોના તરફથી અહીં સારા એવું દાન આપવામાં આવે છે અને એમના દાન થકી જ અમે આટલું મોટું આયોજન કરી શકીએ છીએ. અંદાજે અહીં અમે બે હજારથી પચીસો માણસનું મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, જે ઘણા બધા દાતાઓ છે કે જેઓ અહીં એવું નથી કે સ્થાનિકો, પણ અહીંથી આજુબાજુના ઘણા નવસારીના લોકો પણ અહીં દાન આપે છે અને પોતાની શ્રદ્ધા પૂર્ણ કરે છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં હનુમાન જયંતિની થયેલી ભક્તિભાવપૂર્વક ઉજવણી. સિગારેટ પાન માવાની ચોરી કરનાર બે યુવકોની થયેલી ધરપકડ. જેસીબી મશીનમાંથી એંસી લીટર ડીઝલ અને બેટરીની થયેલી ચોરી. ઠગાઈના કેસમાં મુખ્ય આરોપી રિશિદા ઠાકુર પોલીસ પકડથી થયેલી દૂર. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.